તો ફાઇનલી મિત્રો સ્વાગત છે અમારું નવા વિડીયોની અંદર. તો મિત્રો અમે આવી ગયા છીએ અમારા ખેતરમાં જીરાવાળા. તો આજે અમારે 12 કલાકનો ચેલેન્જ છે. એમાં ચેલેન્જમાં હું, રોહિતભાઈ અને અમારા આ વિપુલ મામા છે. તો આજે ચેલેન્જ સાથે અમે પ્રોગ્રામ પણ અહીં અમારો કરવાના છે. તો બહુ ધમાડો આંખમાં આવે છે, બહુ ધમાડો આવે છે એટલે મજા નહીં આવતી. તો અમારો અહીંયા પ્રોગ્રામ છે ફૂલ, એમાં શું શું બનાવવાના છે એ તમને વિડીયોમાં બતાવવામાં આવશે, કહેવામાં નહીં આવે. તો વિડીયોમાં બન્યા રહેજો. 12 કલાકનો ચેલેન્જ છે, ફૂલ મોજ આજ. તો વિડીયો જોવાની મજા આવશે, બન્યા રહેજો. અમારા રોહિતભાઈ મેથી મોરે છે. આ રોહિતભાઈ મેથી કાપી રહ્યા છે. તો આ છે રોહિતભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો રોહિતભાઈ મેથી કાપે છે. અમારા વિપુલ મામા, વિપુલ મામા જય માતાજી. વિપુલ મામા અમારા મરસા કાપી રહ્યા છે. આ બાજુ બધો મટીરિયલ પડ્યો છે, ત્યાં સન તૂટેલો છે.
પણ મારો બતાવી દે, મારો પણ તૂટેલો છે.
જો આ પણ તૂટેલું પેન્ટ છે. લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો તો નવું પેન્ટ આવી જાય.
कोई तरीका है भीख मांगने का?
તો ચલો આપણે આગળ કામ ચાલુ કરીએ. આ અમારો એક ભઠ્ઠો છે, બીજો ભઠ્ઠો હું તમને બતાવી દઉં. જુઓ બીજો ભઠ્ઠો ત્યાં છે, તાપવા માટે છે. અને આ ભઠ્ઠો અમારે વસ્તુ બનાવવાનું એના માટે છે. તો અમારા વિપુલ મામા ઠેર રણમાં આવ્યા છે પ્રોગ્રામ માટે. એમાં પ્રોગ્રામમાં એક સ્પેશિયલ વસ્તુ છે, એના હિસાબે પ્રોગ્રામ આપણે આપ્યો છે.
હા,
તો રોહિતભાઈ અમારા પ્રોગ્રામ માટે આવી ગયા. જુઓ આ મેથી ભરવાનું કામ ચાલુ કરી દીધું. ચાલો ત્યારે
હમ.
તો આપણે બટાકા મોરવી હી, મોરતા નહીં, બટેકા સોલવી છીએ. આમાં બાફીને અમે ઘરે જ બાફીને લાવ્યા હતા. જુઓ બટાકા, તો બટાકા અમે સોલી નાખીએ બસ. વિપુલ મામા મરચાં ખાંડી રહ્યા છે. સ્વાહા.
મિક્સરમાં ભાવ છે.
તો અમારા રોહિતભાઈ મસાલાનું કામ ચાલુ છે, પણ આ મસાલાનું શું બને હજુ તમે છેલ્લે જોજો. તો મસાલો મિક્સ કરીને રોહિતભાઈ લાગી ગયા છે બનાવવા માટે.
તમારે પણ મસાલો બનાવો તો તમે પણ આવી જાઓ.
તમે પણ રોહિતભાઈનો કોન્ટેક્ટ કરજો અને અમારી જોડે પ્રોગ્રામમાં આવજો. વિપુલ મામા ફોંક મારે છે બરતાને, તમારો આ બાજુ જ આવે. પણ આ બધો સામાન છે, જુઓ ઘણો બધો છે.
કઈ નાખ્યું? રેડી રેડી રેડી.
એ કપાસનો છોડવો આવે, દેશી પ્રોગ્રામ. ચલો ત્યારે કામ ઉપાડી, વ્લોગમાં રહેશે તો પ્રોગ્રામ નહીં બને. તો ફાઇનલી મિત્રો આપણે જો આ રેડું બનાવી દીધું છે બટાકાનું.
ચણાના લોટનું. અને આ બાજુ મસાલો બની ગયો છે અને આ બાજુ બ્રેડનું કટિંગ થઈ ગયું. એટલે આપણે તમને ખ્યાલ આવી ગયો હશે, કે બ્રેડ પકોડા આપણે બનાવવાના છે. અને બ્રેડ પકોડા પછી ગોટા મેથીના અને બટેકાની પતરી એ પણ આપણે બનાવવાની છે. તો બધું આપણે બનાવી કેવી રીતે બને એ તમને વિડીયોમાં કહેતો રહીશ. તો સાઈડમાં અમારા મહેમાન શ્રી આવી ગયા. આ બે જો અમારા માસી, પેલ બાજુ અમારા હીરો જેવા અમારા મહા બળદેવભાઈ મહા આવી ગયા છે. અને પ્રોગ્રામ અમારો ફૂલ મોટા પાયે જ છે. આજ જેટલો ભલે ગમે એટલો ખર્ચો થાય, 10,000નો કરી જ નાખવાનો હોય. તમારે ખાવું હોય તો આપણા ખેતરમાં આવી જાઓ, ગામને નામ નહીં કહું. બાય. તો અમારા રોહિતભાઈ પકોડા ભરે છે. જો આ મસાલો રહ્યો ને એ આ બ્રેડમાં ભરતા શીખવાડશે તમને. તો અમારા રોહિતભાઈ તમને ઘણીવાર સીન બતાવ્યો એટલે મોઢું નહીં બતાવું, કામ જ બતાવીશ.
તમારે પણ ભરવા તમે પણ આવી જાઓ અહીં.
ભરવા નહીં, તમે ખાવા આવી જાઓ અમારા ખેતરમાં, નામ અને નિશાની નહીં દઉં. અમારું ગામ મીઠાગોઢા છે. આવી રીતે પકોડા ભરવાના. આ એના માટે રેડું બનાવી દીધું છે જુઓ. અને હવે અમારા વિપુલ મામા તેલ નાખી અને કઢી મૂકી દેશે ચૂલા ઉપર. અમારા માસી ખાવા માટે રેડી થઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો આપણે પકોડા જુઓ, આ બાજુ વિપુલ મામા હવે પકોડી તરવાનું કામકાજ ચાલુ છે. જો આ રેડું બનાવ્યું ને એ રેડામાં આપણે આ રે પેલા કોરો પકોડો લઈ લેવાનો. આ રોહિતભાઈ પેલા માલ ભરે આ પકોડામાં, પછી એ પકોડો આ રેડામાં ડબોરવાનો, રેડામાં ડબોરીને તેલમાં ડબોરવાનો, તેલમાં ડબોરીને આય નાખવાનો, આય નાખીને પછી આપણે ચટણી બનાવી એમાં ડબોરવાનો અને એમાં ડબોરીને પછી આપણે ખાવાનો. આ ફૂલ પ્રોસેસ તમને કહી દીધી. અને હજુ એક વખત કહી દઉં, વિડીયો જોઈ લેજો આખો, તો જ તમને સમજણ પડશે. તો ચલો હવે આની પકોડા પછીનું નેક્સ્ટ લેવલ એ પણ તમને કહી દઉં, બીજું બનાવવાનું છે. તો ફાઇનલી આપણે ત્રણ વસ્તુ બની છે, એક પકોડા, બટેકાના અને મેથીના. તો અમારા રોહિતભાઈ, અમારા વિપુલ મામા, જો આ બધી જાતની વસ્તુ બની ગઈ છે. ઘણા બધા પ્રોગ્રામમાં સામેલ થઈ ગયા. અમારા મહા જોવા મળશે, રાહુલભાઈને જુઓ, ઘણા બધા આવી ગયા. તો ચલો અહીં આપણો વિડીયો પૂરો થાય છે.